સાડા છ વાગી ગયા. સમજો, વાગી ગયા છે સાત.
નો ભાવે એને ભાખરીને ચા.
એક ગાડીમાં ચાર ચાર જણા.
તો નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે રાજકોટ. હવે તમને બધાને એવું થતું હોય છે કે આ ભાઈ વારે વારે રાજકોટ જ કામ જાય? ગોંડલ રહેવાસી છીએ, બાજુમાં એક સારું એવું ગામ એક જ છે કે જેનું નામ રાજકોટ છે. તો રાજકોટ વારે વારે જવાનું બનતું રહે છે. શું કરવાના છે બતાવશું તમને આગળના વ્લોગમાં.
કરું છું વિડિયો. રોડ નો ગાંડી દેખાતું નથી તને? તને ક્યાં ઉતારતા આવડે છે?
સી જઈએ એકતા આપણે?
આપણે રાજકોટ જઈએ છીએ.
કામ કામ?
મારી બેનના ઘરે.
કન્યા હું ડાબલો ડાયટો.
jamva. બટ જ્યારે પોઝિટિવ થાય.
કાંઈ કાંઈ વાંધો નહીં મિત્રો, આ ભલે કાંઈ વાંધો નહીં, એનું પ્રવચન ભલે આપે. તમ તારે આપણે છે ને રોડનો વ્યૂ એન્જોય કરો. આપણે ઘરેથી નીકળ્યા હતા પાંચ સવા પાંચની આજુબાજુ અને અત્યારે સાડા છ વાગી ગયા, પણ તોય આપણે હજી છે ને ટોલ નાકું જ વૈટાઈ.
તો ક્યાં નાચો મેં?
ખબર નહીં કેટલા વાગે રાજકોટ પહોંચશું. જો મિત્રો, ટ્રાફિક હું તમને કહેતો હતો ને, સમજો, ફૂલ લાઈનો, આખી લાઈન. તને એવું લાગે કે તું બહુ મસ્ત લાગે છે? ચલો ખેર, મજાક સપાટ, હવે વ્લોગ ઉપર ધ્યાન દે. તો હવે તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાજકોટમાં. વાગી ગયા છે સાત અને તમે જોઈ જ શકો છો કે થઈ ગયું છે અહીંયા અંધારું. ધોળા દિવસે તડકામાં, ઘોર તડકામાં નીકળ્યા હતા, રાજકોટ પહોંચતા પહોંચતા રાત પડી ગઈ. મિત્રો, આ જગ્યા તો તમને યાદ જ હશે નહીં? જો યાદ ન હોય તો લાસ્ટ વાળો vlog જોઈ લેજો, ઇન્ટરનેશનલ શોપિંગ ફેસ્ટિવલ વાળો. ચલો, તો હવે આપણે નીકળી ગયા છીએ સાઢુભાઈની ઘરે જવા માટે, કેમ કે ત્યાં આખા લસણનું શાક ને રોટલાનો Program છે. તો મસ્ત ત્યાં જઈને જમીએ.
આખા લસણનું શાક ને રોટલા
આ રોટલા છે, ચૂલે રોટલે થાય છે, મરચા શેકાય છે.
નો ભાવે એને ભાખરીને ચા.
એડિટિંગ કે મારે કે એડિટિંગ ક્યાં કરો છો? હાલ તો આ ડીશ લઈને ઊભી રહે. આઈએ પધારીએ.
चले, एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
ડીશ થઈ ગઈ છે તૈયાર. હવે જમીન મળીએ પાછા થોડીક વારમાં.
One eternity later.
मैं आ जाऊं क्या अपनी पर?
સૂર્ય નમસ્કાર સૂર્ય નમસ્કારનો સંસ્કૃતમાં શ્લોક ધ્યેય સદા સવિત્ર મંડળ મધ્ય નારાયણી સન સદસ્યની વિષ્ણુ ધ્યેય.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સર્વે સંતુ
બસ બસ, એ ભીખુદાન.
માતૃભૂમે ત્વયા ઇન્દ્રભૂમે સુખમ વર્ધિતોહમ.
હવે એની છોકરી નથી હોતી, મેકઅપ વિખાઈ જાય.
એ સાંભળો સાંભળો સાંભળો, એક પ્રશ્ન પૂછો, એનો જવાબ દેવાનો.
તને ખબર હે ને પેલા?
ત્રણ અક્ષરનો એવો કયો શબ્દ છે જેમાં પહેલો અક્ષર કાઢતા ભગવાનનું નામ બને, બીજો અક્ષર કાઢતા ફળનું નામ બને, ત્રીજો અક્ષર કાઢતા શ્લોકનું નામ બને?
ચાર ચાર માંથી એકાદો તો દે દીકરા.
જે આપણે બધે કરીએ. લે તો પ્રશ્ન પૂછો તો જવાબ તો
હવે બોલી દે હવે કોઈ.
આરામ.
હા, એક ગાડીમાં ચાર ચાર જણા અમે. તમે વિચારો છો શું આ એક્ટિવાની હાલત. હાલો આવજો.
તો હવે આપણે આવી ગયા છીએ પાછા ગોંડલ. મળીએ છીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ.